શહેરની ભાગોળે જામનગર રોડ પર હિતેશ્વર નજીક પૂરપાટ ઝડપે આવતા ટ્રક ચાલકે બાઇકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારમાં સુરતની યુવતીને ગંભીર ઇજા થતાં તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્રને ઇજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેમાંથી જે સુરતની યુવતીને તેની બહેન સાથે રાજકોટ ઇન્ટરવ્યૂ દેવા આવતી હતી. દરમિયાન મૃતક યુવતી તેના મિત્ર સાથે બાઇક પર બેસી જમવા જતા હતા, ત્યારે કાળ ભેટી જતા પરિવારમાં ગમગીની છવાઈ જતી. જે જાણવા મળતા આ સુરતમાં અડાજણ વિસ્તારમાં રહેતી હાલમાં બહેન સાથે ગાંધીધામ કચ્છમાં બ્યુટી પાર્લર નોકરી કરતી દિશામાં નેશનલ ટાંકમાંથી 20 નામની 20 ઉંમરની વર્ષ ઉંમરની તેની મોટી બહેન નિરાલી સાથે રાજકોટ ઇન્ટરવ્યૂ દેવામાં આવતા, જેમાં દિશા રેલવેનગર વિસ્તારમાં રહેતા રવિ સાથે બાઇક સાથે આવતા જે જામનગર રોડ પર જવા માટે આડો પૂરપાટ ટ્રક ચાલકે બાઇકને ઠોકર મારતા તેમાંથી સર્જાયું હતું, જેમાંથી દિશામાં મિત્ર રવિ ઇજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે ગંભીર થયેલા દિશા સારવારમાંથી મળે પહેલાં જ મોત થયું. તેમાંથી પરત તબિયતમાં દિશા જોઈને તપાસી મરણ ગયાનું જાહેર કરી પોલીસમાંથી જે પીબીજી પટેલ સહિતના સ્ટાફો હોસ્પિટલ દોડી ગયા છે. સુરત જરૂરી કાર્યવાહી કરતા તપાસ હાથ ધરી મૃતક દિશા અને ભાઈ બહેનમાંથી નાની હોવાના કારણે તેના પિતા કડીમાંથી કામ કરતા હોવાના જણાવ્યું છે કે યુવતીની મોત અંગે પરિવારજનો સુરક્ષિત રાજકોટમાં આવવા રવાના થયા હતા અને પોલીસમાં અકસ્માત સર્જનાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.